જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. નવરાત્રિના પાવન દિવસો ચાલી રહ્યા છે, તો આજે આપણે જાણશું માના સાક્ષાત્કાર કરાવતા તીર્થધામો. જય માતાજી. અંબર નિવાસીની મા અંબાદેવી દુર્ગાનું એક લોકપ્રિય નામ છે. એને બ્રહ્માંડની સર્વોચ્ચ શક્તિ માનવામાં આવે છે. એ પ્રકૃતિમાં ઉર્જા પેદા કરે છે. એની આરાધનાથી પ્રકૃતિ શક્તિશાળી અને ઉર્જાવાન બને છે. સંસ્કૃતમાં અંબાનો અર્થ મા એવો થાય છે, જે સ્નેહ, કરુણા, શક્તિ અને સંરક્ષણનું પ્રતીક છે. અંબા નામ માતા દુર્ગાના માતૃત્વને દર્શાવે છે. માતા અંબાએ દુર્ગમી નામના અસુરનો વધ કર્યો હતો. આ અસુર પર વિજય મેળવ્યા બાદ દુર્ગા નામથી પ્રખ્યાત થયા. દેવી ભાગવત પુરાણમાં આ કથાનું વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે. ઓમ કાલી કાલી મા કાલી કાલિકે પરમેશ્વરી. દેવી ભાગવત પુરાણ અનુસાર નવરાત્રિના સમયમાં માતા દુર્ગા પૃથ્વી પર વિશેષ રૂપથી ભક્તોની રક્ષા અને કલ્યાણ કરવા અલગ અલગ વાહનો પર સવાર થઈને આવે છે. આ નવરાત્રિ સૌથી પ્રશસ્ત અને પ્રભાવશાળી માનવામાં આવે છે. ઋતુ પરિવર્તનના સંધિકાળમાં વાતાવરણમાં સૂક્ષ્મ હલચલ મચે છે. એનો ખૂબ પ્રભાવ પડે છે. આ અવસર પર વિવેક, મર્યાદા, સંયમબદ્ધ વ્રત, જપ, તપ કરવાનું શાસ્ત્ર વચન છે. મમતાની મૂર્તિમાં દયાળુ છે. એનું શ્રદ્ધાપૂર્વક આરાધના કરવાથી મનના નકારાત્મક વિચારો દૂર થાય છે. તો મંત્ર અનુષ્ઠાન કરવું એ પણ જીવનનો અમૂલ્ય અવસર છે. માની ઉપાસના ભવસાગર તરવાનો સૌથી શ્રેષ્ઠ માર્ગ છે, જે સુખ, સમૃદ્ધિ અને ઉન્નતિ તરફ લઈ જાય છે. માને અંબા ભવાની નામથી પણ પૂજવામાં આવે છે. આ નામ ભવ પરથી પાર પાડવામાં આવ્યું છે. ભવ અર્થાત ભગવાન શિવ. શિવના સાનિધ્યમાં રહેનારી એમની અર્ધાંગિની હોવાથી ભવાની તરીકે સંબોધન કરવામાં આવે છે. આ રૂપમાં આદ્યશક્તિની ઉપાસના કરવાથી એ ભર્ગ તેજની અભિવૃદ્ધિ થાય છે. આ માતાના નામ અને રૂપ અનેક છે. સૃષ્ટિમાં બધા જ રૂપ એમના છે. ભક્તોના હૃદયમાં જ નિવાસ કરનારી માતા છે. આ સૃષ્ટિમાં માથી મહાન કોઈ જ નથી. એની દ્રષ્ટિમાં અમૃત વર્ષા થતી જ રહે છે. ગુજરાતમાં આરાસુરી અંબાજી મંદિર ભારતની શક્તિપીઠો પૈકી 51 શક્તિપીઠમાં એક પ્રધાન શક્તિપીઠ છે. ગુજરાતની ઉત્તર દિશામાં અરવલ્લીના પારોની હારમાળા વચ્ચે જાણીતું યાત્રાધામ માઈ ભક્તોની શ્રદ્ધા આસ્થાનું કેન્દ્ર છે. અહીં સૌથી મોટું શ્રીયંત્ર સ્થાપિત છે, જે પ્રાચીન સમયથી પૂજાય છે. આ સ્થાનકે વર્ષમાં આવતી ચાર નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. અહીં બે અખંડ દીપક પ્રગટે છે, તેમજ શ્રીયંત્રનું પૂજન વિધિપૂર્વક કરવામાં આવે છે. દર માસની અષ્ટમીના અહીં ગુજરાતમાંથી ભક્તો દર્શનાર્થે આવે છે. દર ભાદરવી પૂનમે મેળો ભરાય છે, જેમાં લાખોની સંખ્યામાં ભક્તજનો ઉમટી પડે છે. આ ગાથા લગભગ 1200 વર્ષ જૂની હોવાનું કહેવાય છે. દરિયાની સપાટીથી 2800 ફૂટની ઊંચાઈ પર પાવાગઢ પર્વત પર બિરાજમાન મહાકાળીનો મહિમા અપરંપાર છે. ઓમ કાલી કાલી મહાકાલી કાલિકે પરમેશ્વરી એ તમામ શક્તિઓમાં કલ્યાણકારી છે. અહીં પણ કાલિકા યંત્રનું પૂજન કરવામાં આવે છે. આ સ્થાનક અતિ દિવ્ય અને ભવ્ય છે. ગર્ભગૃહમાં દેવીના ચાર સ્વરૂપના દર્શન થાય છે. માને સૌ પ્રથમ બ્રહ્માજીએ સંબોધન કર્યું હતું. વિશ્વામિત્ર ઋષિએ પાવાગઢ પર્વત પર દીર્ઘ સમય સુધી તપસ્યા કરી હતી. અહીંના પ્રાકૃતિક ડુંગરોની રચના અનોખા પ્રકારની છે. સર્વ દુઃખ હરે દેવી મહાકાલી નમસ્તુતે ઉગ્ર સ્વરૂપને ધારણ કરીને અસુરોનો સંહાર કર્યો હતો અને ભક્તોને અભય વરદાન આપ્યું હતું. અહીં દક્ષિણામુખી કાલિકા માની મૂર્તિ છે. લગભગ 10મી શતાબ્દીમાં આ મંદિરનું નિર્માણ થયું હોવાનું જાણવા મળે છે. નવરાત્રિમાં અહીં ભક્તોની ભીડ ઉમટે છે. તો આ હતા માના સાક્ષાત કરાવતા તીર્થધામો અંબેધામ અને મહાકાળી, પાવાગઢના મહાકાળી. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. જય માતાજી.